EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ધાવડીયા ગામના શ્રી ભાભોર કલ્પેશભાઈ એસ ભલાભાઈની તારીખ 19-2-2025ના રોજ રાત્રિના 9 કલાકના અરસામાં વિના વાકે પોલીસ પકડી જઈ અને આખી રાત કસ્ટડીમાં ગોંધી રાખી માનસિક ત્રાસ આપવાનો કિસ્સો બહાર આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગરાડુ આઉટ પોલીસ સ્ટેશનના રોજ 5 પોલીસ કર્મચારીઓ પ્રાઇવેટ ડ્રેસ પહેરી અને શ્રી ભાભોર કલ્પેશભાઈ ભલાભાઈના ઘરે આવી તમારા નામે કંટ્રોલ રૂમ પર ફરિયાદ આવી છે, માટે તમે ઝાલોદ પોલીસ સ્ટેશનમાં આવી અને જવાબ લખાવી પરત આવતા રહેજો તેમ કહી એક પીસીઆર વાહન અને એક કાળા કલરની સાડી ખાનગી ક્રેટા કાર ચાલક કાચવાળી ગાડીમાં દમદાટી આપી અને પોલીસ સ્ટેશન ઝાલોદ ખાતે લઈ આવી વિના વાકે વિના ગુનાએ લાવી બિનઅધિકૃત રીતે કસ્ટડીમાં પૂરી રાખવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે અને આ અંગે સક્ષમ અધિકારીને પણ જાણ કરવામાં આવી ન હતી. આમ ઝાલોદ ગરાડુ બીટના કર્મચારીઓએ કોઈપણ જાતની ફરિયાદ વગર લઈ જઈ આખી રાત કસ્ટડીમાં ગોંધી રાખી અને ગરીબ માણસોને માનસિક ત્રાસ અને માનહાનિ પર અસર પહોંચાડી છે અને તેમની ભૂલ થઈનું સ્વીકારે છે. આ અંગે પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબે પણ આ કર્મીઓને ધ્યાને દોરેલાનું જણાતું નથી. આમ વગર વાકે નિર્દોષ લોકોને પોલીસ કર્મચારીઓ દ્વારા દમન ગુજારવામાં નહીં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. તો હવે જોવું રહ્યું કે પોલીસ વિભાગની એસપી સાહેબ DAHOD, ગૃહમંત્રી શ્રી ગુજરાત સરકાર સહિતની લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. હવે કેવા પ્રકારના પગલાં ભરવામાં આવશે તે તો હવે જોવું રહ્યું. Papubhai Damor, I7 news Gujarati, Zalod.